અલ્યા ગોબરાજી, તમારે આવી ચો શરત લાવવાની હતી.
હા, શરત તો હવે
આ જો મકોડો, આ મકોડો ખસી જો લાગે કોઈ.
એટલે કશો વાંધો નહીં, મારે 500 રૂપિયા લાવ, હું જીતી જો. હાલો
અલ્યા તમને 500 ની પડી, આ મોણસ નાખો મકોડો ખસી જાય દેખાતું નહીં.
આ પણ પેલા મને બેહારો હતા તો ઉભો રાખશે.
એ હેડો તાર. એ નહીં, હું કહું આ તો પાત્રો શરીર હતું તો એનો ઢેચણ અડી જાય.
હેડજો, ઈવન ખાટલે લઈ લો. હા,
આ તમારે તો જાડું શરીર છે, તમારે આટલું ધોરણ રાખવું પડે કે ના રાખવું પડે?
હું કહેતો તો લે તમે ના દેખો, ના રે ના, કે હું 500 ના 1000 જીતું એમ કઈ પા.
આ ખાટલા બેજો બેજો,
જો જીતા રે.
બેહો બેહો, શાંતિથી બેહો. હા
હા, એમ ડોહા આડો પડી રે, એમ ડોહા આડો પડી રાખો.
ગોબરાજી, હવે આ જે ખર્ચો થાય ને દવાખાનો એ તમારે આપવો પડશે.
હા, મુવાનો આલુ યાર ખર્ચો.
તો તમે શરત લાવ્યા તો તમારે ચાલવો પડે ને તાને.
અલે પણ હારી શરત તો પેલા ગઠિયો નહીં, એનો ગઠિયો લાવે તો શરત વાત કરો હો.
હા,
પછી હું તો આ ગફુરજી જોડે આવ્યો રમવા.
એવું હોય તો પેલા ગટુને બોલાવા, હાલ હાલ બોલાવા. આ મોણા મકોડો ખસી જાય, ખબર બબર પડક નહીં પડતી.
ફોન કરી દો, હાલ જ હાલ આવશી. એ ગઠિયો આવ્યો માર જોડે, હું તો જીતી જો 500 રૂપિયા હોય.
આ મરકી તારો પર આવે તોય શરત લઈને આવી આવી આવી
વાહ નવા. હા
લગાય હવા પર.
હા, હલો. હા ગટ્ટુજી, અલ્યા ઘેર શું કરો, જલ્દી હાલ આવજો હોય કે ગફુરજી ઘેર. અલ્યા ગફુરજી પડી ગયા એટલે અહીંયા મકોડો ખાઈ ગયો હોય, એટલે આવજો હાલ જલ્દી. લે બોખા કરી યાર, હાલ આવો. હા આવો, હારું હાલો તાન. હા હા, આવી આવી.
હું કહું આ ખાટલો ને પેલા પેલું કાં લઈ લેજો, તો કોટા બોટા બધું બહુ પડે, નીકળ લઈ લો.
હા,
હારા
આ પાડા જેવું શરીર ઉપર છે
દોડો, ઉપર છે બધું ઉપર છે.
એમની ઉપર
લો
આ બાપા રે પીટ્યા જા મરકી મર તારો પાર આવે.
500 રૂપિયા જીતવા હી.
એ ગોબરાજી, પેલો ગટુ જેટલો રહ્યો હજી આવ્યો નહીં.
હા, તમ બોખા કરાવવા હોય.
હા, દોઢ ફૂટિયા આવ્યો.
બોલવામાં થોડી મર્યાદા રાખો ને, કઈ એકી થાપ ભેગું લોબા થઈ જાય ને આ પીળા રેડ જે દોત દેખાય ને એ બધા બહાર આવશે એકી થાપ ભેગું, બરોબર?
તારા ગોળા બોખો નહીં.
એ ગટુજી,
બોખા નહીં, બધા દોત છી અને મજબૂત છી.
એટલે ઉંમર આવે ને, ઉંમર થાય એટલે ભલ ભલાના દોત પડી જાય એમ.
એ ગટુજી,
તાર કોને પીળા રેડ તો નહીં ને યાર.
એટલે ઉંમરમાં એટલે બધી હોય.
થોડું યાર બ્રશ બ્રશ કરવાનું રાખો યાર.
એ ગટુજી, હું કહું
પેલી કોલગેટ યાર, પેલી એડવર્ટી અત્યારે આવે એમ.
આટલી ઉંમરે તો એડવર્ટીઓ જોવા જઈએ હોય, જે કરવાનું કર કિશોનો મોનો.
તમે પેલી શરત લાયા, ભાઈની હાલત જોવા મકોડા ખસી ગયા હી.
હા,
એટલે હું કહું તમારા ગોબરાજી ને તમારે બે જણા થઈને આ દવાખાનું પૂરું કરવું પડશે તમારે.
એટલે હું આવ્યો તો હોય
હું હનો કરું યાર, કરશે આર્યો પૂરું.
અરે કરા, હું ઓછો કોઈ વાયકણ આવ્યો તો શરત નું કેવા વાત કરો હો.
તારા લાકડો મોકળી કોને વળગાડ્યું કે છે તમે પેલા?
આયરો અહીં આવ્યો તાણે આયરું મોકળું થયું યાર.
કટુ આવડા ચકડા હોન કૂદકા ના મારો લ્યા.
હા, તમે પેલા ઉભા ઉભા પેલી ઊંટનું મન કેવડાવશો નહીં યાર.
હા,
તમે હો આવડા રહ્યા, તમે પેલા વધારાનું બોલવડાવો.
હા મથુરજી યાર, શું કરો તમે? લઈ જાઓ દવાખાના.
હા હા, તમને દવાખાના લઈ જવાના એ, પણ આ બે જણા દવાખાનું હાલছি.
હા
દવાખાને લઈ જાવ એટલે લઈ જાઓ, અને મરી જાય તો મારે હું યાર, હું દવાખાનું નહીં હાલવાનો યાર.
ચમ નહીં હાલવાના એટલે?
તો શરત તો લાવી તાન, શરત તો લાવવાની.
એટલે સરે તો હું નતો લાવ્યો, પેલો રખુડો લાવ્યો તો દારૂડિયો
હા
ઓહ તારી, આ રઘુડો ચો વચ્ચે આવ્યો પાછો લે.
એ ચોથી આવ્યો લે, ઈ
એરો લાવ્યો તો તાન શરત.
વોન્ટેડ ચોથી આવ્યો દારૂડિયો.
એટલે મને પેલા રસ્તામાં ભેગો થયો હતો ને, એટલે મને કે શરત પાડીએ, એટલે અમે બેને શરત પાડી, પણ હું હારી ગયો.
હા
ચિરકુટ
તમે પેલા એ કેવડાવશો નહીં,
હું કહું પેલા રઘુને ફોન કરો, આજે મકોડા કસી જાય એનું.
આ આપણે દવાખાનું નહીં હાલવાના.
આલે આલુ પડશે, તમે આવી શરતો લાવવા આવજો, બધા મકોડા કસી જાય.
ફોન કરો ને લે, એને તો બે મેલું કોણ પટ્ટાની આવતો ને આવતો. હા બોલશો નહીં હવે પડ્યારો.
મેલું લો રિંગ વાગે, રિંગ
આ તાર તાર બારમું થાય ચોડી વચ્ચે.
હા
એ બોલશો નહીં.
રિંગ આવી કે નહીં?
હા રઘુજી, હું કહેતો હતો હાલના હાલ પેલા ગફુરજીને ઘેર આવજો. ઓહો ઓહો, તમારું કોમ પડ્યું હે. ઓહો ઓહો, હાલના હાલ આવો, ઇમરજન્સી હતું એટલે હાલના જલ્દી આવજો. હા રેડો. હા હા લો આવી.
આવી ભાઈ તાન કશો ધણી આ બાજુ એને બે મેલું કોણ પટ્ટાની.
ઓહ
હે
હાલ ઉભો નહીં થાય તો નક્કી પેલા તને હપકાવત હું.
હા 500 રૂપિયા મારે લેવાના હી શરત ના હો પા, હું જીતી ગયો.
અલે એ આ મકોડા ખસી દેખાતો ને તમને 500 રૂપિયા દેખાય લે
મકોડા તો હમાર થઈ જાય, 500 રૂપિયા તો આ બા પછી. હે
હા
તાણે
ના ના કોઈ નહીં છીએ તો.
તે રે આ આયો રઘુલો.
આ અરે ના,
આ તો ઓમ ઓમ પડ્યા હી ઓમ.
અરે દારૂ તારું.
અલ્યા એ આ બધું તારું કારણ છે, જો આ બધું પરિણામ જો.
એનું કારણ તમે હો.
મેં એવું કર્યું યાર?
આ બધાનું શીખવાડ્યું હતું તમે?
હે, કોઈ નહીં.
હા એટલે તને આ બધા વળે કે બધા રઘુએ શીખવાડ્યું હોય ને બધી રમતો.
તું હમણાં આય, તને હું શીખવાડું, તું હમણાં આય પેલા.
બધા આ બાજુ આય, દેખાય આ બાજુ આય એમ. હા એમ.
ઓ બાપા રે ને.
હા
એટલે હાથ નહીં અડાડવાનો પૂછ્યા વગર. હોવે.
પણ
એટલે તમે જે મને પેલી રમત શરત શીખવાડી હતી કે નહીં, 500 રૂપિયા વાળી,
ચી પણ એવી તો લેચેલી હત્તરો ગેમ હી માર ચી કે.
એટલે એ ગેમના કારણે જ મને પેલો મણકો જે કેળો ના આવે ને મકોડો, એનો હલી ગયો.
મકોડો
ઉતાવળું બોલ કે લે, મગ ભર્યા હે મોટામાં.
આ પણ યાર એમાં હું કોકડો કાઢું વાત કરી હતી.
હા એમ. હા એવો અવાજ આવ્યો એમ બોલ. હા એમ.
એટલે ઓને હોય આ શરત શીખવાડી ત્યાં ધણીનો મકોડો ખસી ગયો.
આ જો મકોડો ખસી ગયો.
હવે એમ કે હા કે રઘુએ શીખવાડી હતી તે રઘુ દવાખાનું ભરે, એટલે આપણે બે હું લ્યા ભરીએ ભરે આયરો.
એટલે હું ગોબરિયાન કહેવા નતો, એમ ખાલી તને જ શરત કરી હતી, બરોબર?
હા
તારા બહાને જ શરત લગાવી હતી. હું આખા વાહમાં કે આખા ગામમાં શરત લગાવવા નહીં ગયો.
હવે તો મારું નામ આલી.
એ ને તમે શરત લાયા, આ એનું પરિણામ છે, જોઈ લો. તો તમારે હવે ત્રણેયને ભેગું થઈને આ દવાખાનું પૂરું કરવું પડશે.
આયરા સી એ પણ આયરા સી સી આયરા કાળા મેચ ના ગિરગીટ પઠમ રંગ બદલી યાર.
જો ખાલી આટલા જીત્યો.
આ મને શીખવાડીને આયરા ફરી ગયા.
પણ એટલે ઘટિયા, એટલે મારા કારણે કોઈ ગા નહીં પડ્યો, મારા કારણે વાત કરી હતી
તો મારા કારણે નહીં પડ્યો, આના કારણે પડ્યો. પડાય પડાય દવાખાનું યાર.
તો બધા એ આલસી હતા.
એ મધુરજી,
એ મારા
વાત કરી.
શાંતિ રાખો, શાંતિ રાખો, તમને દવાખાના જ લઈ જવાના છે.
જો ભાઈ એ મોણા,
શાંતિ શાંતિ જતો રહે હું.
એ 500 લેવાની લાલચમાં પડ્યો વાપડો.
અરે યાર જતો રહે તો આપણને કોઈ ફરક નહીં પડે યાર.
બારનું બફોરો કરીને પતાવી દે તો બધું.
કેમ ફરક નહીં પડે? લ્યા એ ગમે તો આપણો ભાઈ હલ્યા.
તો હું લે દવાખાનું ભરું?
તમે આવી શરતો લાયા હતા આવી.
હું લેવા કરું?
હું નહીં લાવ્યો, આ લાવ્યો તો યાર.
એ રઘુ,
અરે તું મારું નામ યાર ચમ લઈ હી તે વાત કરી.
તો હું લ્યો તો નહીં નોચી નોચી લાવો હો.
આ તો હું કહેવાય સર, લાલચના કારણે થયું ને કોઈ વાત કરી. તું મારા પાસે ના આવ્યો તો લાલચ છે.
હું કા દવાખાનું લાવું?
લો માર પાકની હું આ ચોદીની ઘડિયાળ લાલ દઉં.
કોઈ ઘડિયાળ જોતી નહીં. બોલો રઘુ, આનું શું કરવાનું? કોણ આવી
ડુપ્લિકેટ છે.
ચોકન દુકાન, ચોકન
ચોદીની હે
જોઈ જો
ચોકન દુકાન લ્યા કપૂરજી.
આ મણકો ખસી.
આટલે
આ
તને પેલા તને બળા દુખાય
દુખાય હલ્યા.
હા, ઈ નહીં કયો, ઈ અરે દેતમાં પડ્યા તે બડા વાત કરો.
દુખાય દુખાય.
બેઠા તો ખાલી બેઠા.
આ નહીં થાય તાંદ વાત છે.
એટલે તમે હું જિલ્લા પોચા થઈ જાવ, કડક કરો થોડા એમ.
આ
પણ
આ થઈ ગયા?
દોઢ ફૂટિયા તો ચપટ નહીં યાર.
અલે પણ આ થઈ ગયા કે ના થઈ ગયા?
બેઠા તો એટલે યાર પગે
હા, દોત કાઢી લે આચિયા હઈ.
આવું કરો રઘુજી તમે.
પકડો તો હું દવા કરું.
એ હારું પટવા દો કે એક થાપ પીકું દત ના પડતું જ કહેજો ખાલી.
તારા હા કાળું, હા
યાર પિંજર પકડતી લે યાર. ખારા ની યાર વાત.
એટલે તમે નહીં આખું બધું ના મેળી નાખો બધું એમ કહું.
અરે
વાત કર
અલ્યા
નહીં થાય તું.
એ એ એ
ઓય ઓય, આ
ઊભા કરો, ઊભા કરજો.
અલે યાર ઘટિયા આઈ કેવા દોઢ ફૂટિયા યાર નકો વજન.
એટલે પણ તું કોઈ ડોટકર નહીં યાર,
ડોક્ટર નહીં લે, ડોક્ટર તમે
ડોટકર.
પેલા યાર બોલતા શીશી યાર તું.
તમે કોઈ ડોક્ટર બીજા હો?
અમાર દારૂડિયા પડી પડીને કેટલાય ભય પડી એટલે ભાજી મારા પાહન આપી છે.
ઓહો,
રઘુબા કે હમું કરી આલે.
રખુ દારૂડિયો હાઈટ વાઈટ એવું બોર્ડ લગાઈ છે પાટણમાં.
હાઈટ પેલું શું કહેવાય,
હે હાઈટ વાઈટ લ્યા દારૂડિયો.
આટલે દુખે આટલે
કેટલા દુખાવ કહો.
ઓય લે, ઈ મકોડા નો આવી, ઓય આવી.
આટલે,
મકોડો ખસી ગયો.
ઓય મકોડાની ખબર નહીં ને હારે યાર દવા કરે હે.
હા આટલે.
હા, ઈ આવી વચ્ચે.
દબાવ એટલે ખબર પડી જાય.
હા એમ
ના ના, દબાડતા નહીં.
ના ના કોઈ ખાલી માલિશ કરું.
દુખા હ દુખા હ
માલિશ.
આ
હા
યાર તારી.
ઓહો,
બારો
આ
થઈ ગયા સીધા લે આ
કોઈ થયું નહીં.
એ અરે હા કીલા ભાઈ નાખશે.
સીધા ઊંઘી જાઓ.
સીધા હું કાઢ દો.
રેડી.
પકડ કે લે યાર દોઢ ફૂટ ગયા.
પણ યાર
આમ સીધા કર.
રામ બોલો ભાઈ રામ.
અરે
શરમ આવે યાર શરમ.
અરે યાર એ તો બોલાઈ ગયું મુઠે.
નો
પટી ગયું, સીધો થઈ ગયો. લો
સીધા.
સીતા જતો જ નહીં રહ્યો ને,
આ સીધા થઈ ગયા.
લો,
જીવા હે.
એ તારકા હવે મને નસ ચડાવે એ આમ કરતો દેવાનો, આમ કરતો જો નસ ચડી જી કે નહીં?
હા માધુરજી, હા માધુરજી, આ પૈસા કાઢા.
હા, નસ
એ ગોબરાજી, મેલો કે મેલો ચાલો આમ.
એટલે હું નસ ચડાવતો શીખવાડું તને.
આવું કર્યું તે હાથ ચાલાકી.
એમ નસ કરી કરી મારું હાથ વાત દીધું એમ ને.
એટલે એક ગરદો દીધો તો નસ પેલી ચડેલી ઉતરી જી કે નહીં? તો એકી ગરદી ચડી જાય કે નહીં?
હોવે
એટલે ટ્રાય કરતો હતો, એમ ટ્રાય કરતો હતો,
ઓ પાથક લે હવે મટ્યો,
ટાઈમર ટાઈમર મને સોરી જો એમ તું.
ટ્રાય કરતો હતો.
હા કપૂરજી, કેવું હવે કેજો.
ચડી ગઈ નસ,
ના, હવે શાંતિ થઈ ગયા.
હા રઘુજી, શું કર્યું આ કેજો.
સીધા
હા
ઓહ,
હવે દુખાય.
કેવું કેવું
હવે દુખાય. હા,
એ
પુંડ જેવો નાકોરો બોલાવે યાર,
પટી ગયું ને હવે,
થઈ ગયું ને. એટલે આપણે યાર
પટી ગયું.
ખરેખર કંઠો પુંડ એવું કરે યાર.
એ વાત કહું, એક વાત મગજમાં આવી.
હા
એ મજૂરી હારો કાળો હશે, બીજું નાટકો કાળો હશે. હા
ના હોય યાર.
અરે યાર માર ગઈ યાર, મારી ઉડાર ઉડાર
યાર, આ
ઓય
કરી યાર.
એ મગજમાં યાર એવી વાત આવી ખરેખર યાર.
એટલે રઘુ ઓભર
પટી ગયું યાર, પટી ગયું યાર.
ઠેઠથી રઘુ ડોન છે ને, હાલ શરીફ થઈ ગયો ને. હા, એટલે
એ આ જો, આ ઉભા થઈ ગયા જુઓ.
એ તો આપણો કમાલ.
હા
હા ગોબરાજી નું હમણાં મને સ્વાગત કરું યાર.
આ હમણાં જવા દેજો પેલા.
પણ એ નહીં કહેતો યાર,
મારતો નહીં, તમારે લીધે હું સીધો થયો યાર.
હવે હવે તમે હમણાં યાર,
પણ એ નહીં, મને એ કહેવત યાદ આવે હ કે જવનિયા તો કદાચ ઉભા થઈ, પણ આ મરેલા મરદા ઉભા થઈ અત્યારે.
ચો ગયો લે, હું હું પકડી રાખ.
શરત શરત આવી લઈને આવા, આવી લઈને આવા યાર,
વાગલ્યા ડોલા
આર્યો
એટલે હું નહીં લાવ્યો, હું શરત નહીં લાવ્યો, એ તો ઈકન લાયા હતા.
આવી લઈને આવતો નહીં નકર
500 રૂપિયા લઈ લે મારે.
એ
એ ગફુરજી, તમે આમાં થઈ ગયા કે નહીં થઈ ગયા કેજો.
ઓના કારણે ગયું.
હમલ થઈ ગયું.
અરે એરો લાયા તો હું નહીં આવ્યો હોય.
એ કપૂરજી, આ દોઢ ફૂટ ગયો.
અરે હું નહીં આવ્યો યાર હોય
અરે અરે,
ઓને શીખવાડી તું પણ આ ગોબડિયાન
તો એમ તો મને થી શીખવાડ્યું તું, હું તને મારું
કારું કારું તો કરી હી ભલા મોણા.
તો આ કાળા હોત કાળા તું કોઈ ના થોડા કહું વાત કરો હો.
એ તો કુદરતી રંગ છે, તે તો ચો જવાનો વાત કરી હી તે કોઈ કોઈ તોરા તો ગધેડા
એ કંપની કલર ચાલે મેલો ગ્રાન્ડ.
એ તો કાળા તો કૂતરો હોય યાર.
હોય, તમે ગધેડા ના લે વાત કરી.
અને આપણા ગામમાં ઘણા ફરી એવો.
એટલે આગેવાન
એ ગટુજી, શાંતિ રાખો, હવે બહુ તમે બોલી નાખ્યું હવે.
વાત વાપરો, કાળું ધોળું કર્યા વગરના છે હોય એમ લાવવાનું, એમ લાવો ને યાર.
હા રઘુ, આવું કર્યું તમે કેજો. હા
એટલે આ દેશી દવા તું તાને શીખ્યો?
એ નબળી નસ કહેવાય, કોઈને ના કહેવાય.
એટલે આરે મકોડો નતો ખસ્યો
મકોડો નતો કશો તાણી.
ના, નસ ઉપર નસ ચડી ગઈ.
તો જીતું આર્યું
એટલે આ ભલા મોણો ના ઉપર ન સડી, એમાં તમે ભોગાન કુકવા કરી રહ્યા હતા.
નસ ચડી જીતું
તમે ચિયા નતા.
ખરેખર. પણ આ તો માઈ કાંગલી નીકળે.
તારી
તમે શું કહેતા હતા?
એટલે મરદ મોને ને નસ ઓમથી ઓમ થઈ જાય ને તો આહ ના કરે એમ તાણી યાર.
હું ના કરાય, હું ના થાય
હા, તમે તો કઈના ભોગા પાડી રહ્યા હતા.
અને આ તો ન ચડજી મો તો કઈ ના કુકવા કરી રહ્યા હી.
એ તો જેના તકલીફ થાય ને એને જ ખબર પડે.
તાણી યાર.
હા, એ વાત વ્યવહાર.
હોવે, બરોબર.
તમે એમ કહેતા હતા ને કે પાતળા શરીર, આ હવા ભરેલા શરીર કોઈ કોમ ના આવી લ્યા.
એ તો યાર મજબૂતી
હા
એ તો હાઈટ પિંજર તમને વાત
નહીં. હા
હા.
હા.
તો હાઈટ પિંજર આખું બધે જે પિંજર પિંજર જે ઉર્જા પુર્જા બધા નોખા થઈ જાય.
તાણી અને આ નાવાનું રાખો, આ જોજે આ
એ તો આપણે યાર અમાય
તાપ લાજો લ્યા.
તો ગરમી ના લીધે એવું થયું.
આ તો જો કેટલું વર્જ્યું આ જોજે નકરો મેલ
ચોસા
અરે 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 આવું
એ નાકોડા બોલતી વેલા પેલા લેટ બાર ના આવે, ઓર રાખજો પા.
ભૂંડ ગોળી રહ્યા જાય યાર.
ઓવા ઓવા લો હેડો હું કહું.
લેટ તો યાર હોય પડે હી જો ચોખા દેખાય.
એ નહીં, આવી શરત લાવો તો હવે જોણ એ ગફુરજી તમારે ખાસ આવી તાણા તમારે આપડે કમર મજા તા હાલ્યા.
અને આવી અવનવી
મારા સહિત નોમથી લેવું જ નહીં.
હા, આવી અવનવી શરતમાં રહ્યા રે ને કે
શરતો પડવાનું નહીં.
આરે આરે લાગે.
આવા હાલત થઈ નસ ઉપર નસ ચડી જાય.
એ હવે એક વાત કહું, એક વાત કહું, માર પર એક શરત.
એટલે હડો આવી. હા, ના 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 ના, આવી કોઈ શરત રમી નહીં હટજો.
હેડજો લે, હવે નહીં રમવી.
આ મારી નાગનેશ્વરી. હા.